ચાલો.
કેમ ન્યા હું છે તારે?
અમે જાવી છીએ રણુજા.
હું લેવા?
આ રામાપીરની અમારી માનતા હતી ને પૂરી કરવા જાવી રણુજા. હાલી
હું લેવા?
માનતા પૂરી કરવા જાવી બેન.
મારે આવું છે.
ના ના, તમારો વેહ તો જો અમારો ક્યાં તમને લઈ જવા અમારે.
પણ આ સ્ત્રી કોણ એમ કહો તમે એમનું કેમ લપ કરો?
એમ તો કે મારી બેન છે એ મોટી, એમ તો કે છે ઈ.
ના ના, તમારી બેન છે એમ કેમ?
ના, મારી બેન આવી હોય જ નહીં.
તો મારી આવી ન હોય લે.
તમે જાઓ, તમે અમને જવા દો, અહીંથી રસ્તો અમને આપો, અમને જવા દો.
હું લેવા આવું જ છે મારે.
આ હિંગડા વાળી,
એમ
હાલો.
હિંગડા વાળી તે પેલી પીરી જોઈ.
અને બધું ભાડું હોય, તમે આપણે જંગલમાં ભાડું છે રણુજા જવું હોય તો
હા, હાલો.
તમે ઘરે તમે નાતા હો, જાઓ પેલા.
ના, હું નથી આમ આવું.
તમે નાતા હો, તમે તમારે આ વાટે બે તમે તાર લીમડા થળીએ તમે જાઓ.
ના ના
ના, રામા પીરે છે ને આમ બાવણા દઈ દે કે વયા છો
હા,
ના, હું હાથ પગ ધોઈને દર્શન કરી લઈશ.
દર્શન નથી દેવા એમ.
તો તમે એમ કહો ઘરે નાતા હો, તમારા વાટે લીમડા થળીએ બે એવી,
લીમડાની થળીએ નહીં બેહો. હાલો.
હરગવાન થળીએ બે એવી, બસ.
હરખાના નહીં, વડલાની થળીએ બેહો.
હા, વડલા થળીએ બે એવી, તમે આવો ના તમે બે એવી ચાલે તમારી વાટે ઉભા રહી ચોક્કસ.
ઉભા રહેશો ને? પાક્કું?
પાકું પાકું.
અત્યારે હુલ જે બદલાવીને આવશે નકર નહીં લઈ જવા.
હા, બધું મોઢા બોઢા છે કાળા ડાસાળા લઈને બે એવા છો. બીક લાગે મારો છોકરો માંદો પડશે આમાં.
હિંગડા વાળી
હા, તો હું જાઉં.
હા, તમારે વાટે બેઠો હું.
પાક્કું ને?
પાકું પાકું, 100%.
100%? હા હા, પાક્કું.
હા હવે હા, પાકું, જાઓ ને બેન.
હા, તો હું જાઉં છું.
કે ભાઈ
હે શ્રી રામ જય રામ જય જય રામ. હે હરે રામ હરે રામ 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 હરે હરે.
કોને કેવું જંગલ કેરો રાજ વીરે, હિયાજી કોને કેવું જંગલ કેરો રાજ વીરે.
સુના હે મેરા નામ, સુના હે મેરા નામ,
કોને કેવું જંગલ કેરો રાજ વીરે. ભીલડા હોય મેરા નામ, હિયા હોય મેરા નામ, આજે કોને કેવું જંગલ કેરો રાજ વીરે.
આજ પ્રધાન ભાઈ નાના જંગલ સુના રે લાગે,
સુના જંગલ કેરા રાજ, સુના જંગલ કેરા રાજ,
આજ પ્રધાન ભાઈ નાના જંગલ સુના રે લાગે,
સુના જંગલ કેરા રાજ, સુના જંગલ કેરા રાજ, આજે પરદાન બેઠાના જંગલ સુના રે લાગે.
આજ રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
હે આવો જંગલ મોજા, આવો જંગલ મોજા, આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
હે આવ્યા જંગલ મોજાર, આવ્યા જંગલ મોજાર, આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
જી મહારાજા.
પ્રધાનજી,
હવ
ભીલડી ક્યાં ગઈ?
આવતા જ જણાય છે.
પ્રધાનજી,
હવ
ભીલડી કેમ આમ કરે?
ખબર નહીં. હું હું
ક્યાં કહેતી ને
કહેતા હતા ને હમણે એ હું હું કરે છે એને જ ખબર.
લબક જબક હોતા હૈ.
તો હું લબક જબક, તો હું એમ
લબક જબક હોનું સાંજી પતરું બતરું લકન બકન બધું લબક જબક ઓલપા.
ક્યાં આયા આયા પછી ડબ્બામાં ઉંદરડા આટા મારી ખબર ને?
પ્રધાનજી, હું વાત કરો છો?
હા, એકાક લબક જબક નું કે છે આ મહારાજા કાક,
હું વાત કરો?
મહારાજા કાક કે.
પ્રધાનજી, ભીલડી હું વાત કરે?
હવ કાક લબક જબક કે છે.
લબક જબક?
હા, લબક જબક.
ઈ પણ લબક જબક એટલે હું એમ આ જંગલમાં લબક જબક થાય?
ઈ તો મને નથી કહેતા.
હું લબક જબક કરે ભાઈ?
લબક જબક સોના ચાંદી, સોના ચાંદી,
બને
પણ હું લબક જબક સોના ચાંદી?
કા
સોના ચાંદી રોકડ કે નહીં બધે ઓલપન પાતે
કા ક્યાં બે તો ઉડી તો ઉડી ગયા.
વાણિયો વાણિયો
એવું
હાલે ઈ
પ્રધાનજી
એમ હાલે હે જો ને
એમ તો કહું છું ક્યારનું.
ખોટા માર ખબર. મહારાજા, ભીલા રાણી એમ કે છે કે વાણીઓ જાય છે અને બે પગ વળો.
હા, પણ ઈ તો એના પગ હોય ને, ઈ તો જાતા જ હોય, કેટલા ઉઠતા હોય એમાં લબક જબક છે ને.
પછી જાત્રા જાય છે ને, પણ એને હોનું હીરા અને ઝવેરાત ભર્યું છે જીવન.
હું વાત કરો, હરખું પૂછો એને.
એ ભાઈ હરખું કયો ને અમારો. અરે ભાઈ તું માને.
હાલો કરતી બોલી જંગલ में
હાલો
પ્રધાનજી,
આપકે
આ પાંદડા ખીર્યા
આ જંગલમાં પાંદડા ખરે.
તારે હું અહીંયા હોનું ખેરવું
હોનું કે છે તે ખેરવાનું હોય.
પીપળો વડલો आप क्या बोलती
લબક જબક હોતી
पर किधर होती?
આ મોલપા કંડ બાજુ.
बापू के बोलती लबक जबक होती
ક્યાં હોતી?
ये दूसरा जंगल में लबक जबक होती ऐसा बोलती।
કઈ બાજુ હોતી?
કઈ બાજુ હોતી?
આમ ઓલી બંદર.
उल्ली वाली बोल,
ઓલી બંદર.
ऐसा कुछ बोला उसने। मार करो में हाथ उठाई दी, क्या देखती?
રોડ પર રસ્તો છે ને, ન્યા દેખાય.
बापू तो सोना देख के आई, मुझको ऐसा लगती, ऐसा बोलती हो लबक जबक।
પૂછો પૂછો, ક્યાં સોનું જોઈને આવી છે?
क्या सोनू रे?
જવાનું ઓલી જંગલ બાજુ રસ્તો આવે ને ન્યા.
બાપુ બોલ.
તમે આ ખાવા જાવ ઘડીક. હાલો.
પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો આમ.
હું છે બોલ.
એ વડલા થળિયા હેઠે બેઠા છે.
પણ કોણ એમ?
વાણિયા.
કયા વાણિયા?
હંસાબેન,
વાણિયા તારો બાપ.
હંસાબેન ભરતભાઈ પરમાર.
આવી આય, વચમાં આવી આય. હાલ પા ઊભી રે. આજ પરે વાગ છે. આય રે. આ વચમાં ઊભી રે.
એ આને કંઈક એને એ આ ત્રણ બે રોટલા જ નથી કરી દેવા.
पर आप क्या बोलती?
પ્રધાનજી, આને કયો હરખો જવાબ દે, નકર આને આ મરી જાય, વાણિયો તો ઉડી જાય.
બાપુ સરખો શુદ્ધ ગુજરાતીમાં જવાબ આપવો હોય તો આપો.
વાણિયાના લબક જબક હોતી અને ચાના ચાંદી પહેરતી.
બાપુ ભીલા રાણી બોલતી कि वाणिया को लबक जबक होती और सोना चांदी पहनती, हम उसको लूटती, फिर उसको पहनाती, वो लबक जबक होती।
એને
कैसा बोलती आपको समझ में आती, वरना मैं गुजराती में समझ में लाती।
હા,
हाँ ऐसा बोलो ना आपको। मेरी तो
આપણે અહીંયા બીજા દેશમાંથી આવ્યા છીએ.
ओ सॉरी
હાલો ગુજરાતી બોલો.
બોલતી. ભીલા રાણી એમ કે છે, આ સાઈડનું જંગલ છે ને આપણું, એમાં વાણિયા જાત્રા એ જાય છે.
હા હા, હું વાત કરો છો?
હું ઈ જ વાત કરું છું બાપુ.
ઓલા વાણિયા જાત્રાએ જાય છે.
હા, અને હોનું, હીરા, ચાંદી, તાંબુ
હા
અરે
બધું પહેર્યું.
હું વાત કરો?
આમ જો ડબ્બા ખાલી થઈ ગયા, ભરાઈ જાય તો જ બકે.
હા, હવે તું હાસી.
હા, હાચી.
હા,
એનું લબક જબક કરતી હતી ક્યારની.
એનું
તારે એમ બોલ ને.
એ એમ તો બોલતી હતી કે
હા
હાલ તો ઘડીક સાઈડમાં વહી જા તું. હવે હું આપણે કરવાનું છે?
આપણે ઉસકો લૂંટવાના છે.
હા, હાલો તારે, હાલો હાલો હાલો.
હાલો,
મેં આતી હે.
તુમ નહીં આતી તો भी चलती.
નહીં, મેં આતી હે.
अभी भी.
જજમાન હોવે રે સફલ સબ કામ, શ્રી રામ જય રામ જય જય રામ. રામ ભરોસે રોગ રામ ને રામ ચરિત્ર દિખાયા.
આ જાય છે તે ને?
આ તે જો લ્યા આ
હા,
ઈ જ તે.
વાહ bhiladi રે વાહ, નકરો લબક જબક થયો ભાઈ.
હવે તો
હાલો પ્રધાનજી, લૂંટી લો આ ત્રણેયને.
આ આચું અંજાય છે. આ કેટલું બળ કરે વાંદરું 5 વર્ષનું.
એટલે બધું લીધું હવે?
ઓલું ઓલું કાનમાં પહેરવી
એ લઈ લે, લઈ લે.
આ લાવો પેલા આ મારું.
कपड़ों के अलावा कुछ नहीं रखा। चलो सब लूट लिया।